અમદાવાદ શહેરમાં કાયદો વ્યવસ્થાની સ્થિતિ પર ફરી એકવાર સવાલ ઉભા થયા છે. શહેરના સરસપુરમાં સ્થિત રમણલાલ ડાયાલાલની ચાલીમાં જૂની અદાવતમાં પરિવાર પર હુમલો થયો છે. આરોપીએ તલવાર અને પાઇપ વડે હુમલો કર્યો છે, સાથે જ્વલનશીલ પદાર્થનો છંટકાવ કરીને આગ પણ લગાવી છે, જેમાં બે લોકો ગંભીર રીતે ઇજાગ્રસ્ત થતા તેમને સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. સાથે જ હુમલાને લઈને શૈલેષ અને પરેશ રાઠોડ સહિત છ આરોપી વિરુદ્ધ ફરિયાદ દાખલ કરવામાં આવી છે. પરંતુ સવાલ એ જ થાય કે કાયદા અને વ્યવસ્થાની પરિસ્થિતિ અમદાવાદ જેવા મેગા સિટીમાં કેમ કથળી રહી છે કે આવી રીતના પોલીસનો ખોફ રાખ્યા વગર જૂની અદાવત હોય કે પરિવારને લઈને કોઈ અદાવત હોય, એના કારણે આવી રીતના હુમલો કરે, આગ લગાવવાનો પ્રયાસ કરે, તલવારથી હુમલો કરવામાં આવે, ત્યારે પોલીસની કામગીરીને લઈને પણ સવાલ ઉઠી રહ્યા છે કે એક સમય હતો કે જ્યારે અમદાવાદના એ સરસપુરને અમુક એવા વિસ્તાર કે જ્યાં વધુ રાઇટ્સ થતા હતા, તોફાનો થતા હતા, પરંતુ કાયદા વ્યવસ્થાની સ્થિતિ જેમ જેમ સુધરતી ગઈ તેમ તેમ એ બધું ઓછું થતું ગયું. પરંતુ હવે ફરી એકવાર ક્યાંક લાગી રહ્યું છે કે હવે અસામાજિક તત્વો બેફામ બન્યા છે અને અદાવતમાં આવી રીતના હુમલા કરી દે છે, એ લોકોને પોલીસનો ડર નથી, પોલીસની કામગીરી ઉપર પણ સવાલ થાય. સંવાદદાતા દીપક સોલંકી આપણી સાથે ફોન લાઈન પર જોડાયા છે. દીપક, સરસપુરમાં અદાવતમાં હુમલો કરવામાં આવ્યો છે એક પરિવાર પર, પોલીસની કામગીરી પર સવાલ ઉઠે છે.
બિલકુલ, જે પ્રકારે અમદાવાદ શહેરની અંદર એક બાદ એક જે ક્રાઇમની ઘટનાઓ બની રહી છે અને એમાં પણ સરસપુર વિસ્તાર જે શહેર કોટડા પોલીસ સ્ટેશનમાં આવેલો છે ત્યાં મોડી રાત્રે અફરાતફરીનો માહોલ સર્જ્યો, કારણ કે એ પ્રકારે અદાવત રાખી અને હુમલો કરવામાં આવ્યો હતો, ઘર સળગાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો, જ્વલનશીલ પદાર્થ જે છે તે પણ છાંટવામાં આવ્યો હતો. રમણલાલ ડાયાલાલની ચાલીનો આ બનાવ છે કે જેમાં જે આરોપીઓ છે શૈલેષ અને પરેશ રાઠોડ કે તેના દ્વારા હુમલો કરવામાં આવ્યો હતો અને સૌથી પણ વધારે શખ્સો જે છે તેમની સામે ફરિયાદ દાખલ થઈ છે. પરંતુ સૌથી મહત્વની બાબત છે કે આ પ્રકારે જે અસામાજિક તત્વો છે તે શહેરના અનેક વિસ્તારોની અંદર છાકતા બન્યા છે અને તેમના દ્વારા આ પ્રકારે હુમલા કરવામાં આવે છે. અને ગઈકાલે જે મોડી રાત્રે બનાવ બન્યો હતો તેને લઈને હાલ ફરિયાદ તો દાખલ થઈ છે, પરંતુ આ અસામાજિક તત્વો છે તેમની સામે કયા પ્રકારની કડક કાર્યવાહી થાય છે તે જોવાનું રહેશે. જી.
તો બદલ.